કચ્છના મોટી રાયણ ગામના યુવાનો પર્યાવરણને બચાવવા માટે એક ખાસ પ્રયાસ કરી રહ્યા છે. લોકો જે પ્લાસ્ટિકની બોટલને ફેંકી દે છે અને જે પ્લાસ્ટિકની બોટલ પર્યાવરણને ખૂબ નુકસાન કરે છે, તેમાંથી પક્ષીઓને ચણ મળી રહે તે માટે બર્ડ ફીડર બનાવવામાં આવ્યા છે. જી હા, તમને નવાઈ લાગીને? આ પહેલાં યુવાન મિત્રોએ મળીને ગરબામાંથી પક્ષી ઘર બનાવ્યા હતા અને હવે પ્લાસ્ટિકની બોટલો એકત્રિત કરીને આ નવતર પ્રયોગ કર્યો છે.
આપણે ગરબા એકત્રિત કરી અને એમને આપણે ચકલી ઘરમાં રૂપાંતરિત કર્યા હતા. ઉપમાના એક મિત્ર છે, એમણે અમને સજેશન આપ્યું હતું કે ભાઈ, આવી રીતના તમે ડીશોને લઈ અને એમાં સાથે પાણીના કે જે વેસ્ટ બોટલ હોય છે પ્લાસ્ટિકના, એ આમાં ફિટ કરીને તમે ચણ પણ ભરી શકો છો. તો અમે એમના માધ્યમથી, એમના સહકારથી એ ડીશો અમને એમણે આપી અને અમે બોટલો બધી ફિટ કરી અને ચણ માટે ઝાડવા ઉપર લટકાવી છે.
એમાંથી બધા ગરબા ભેગા કરી અને વૃક્ષો ઉપર એક બાઇડિંગ વાયર જોડે આમ લટકાવીને એના ઘરો માટે રૂપાંતરિત કરી અને ખૂબ સારું સારું કાર્ય કર્યું. અને તે પછી એમને જોઈ અને ઘણા બધા ઠેકાણે આવી રીતે પક્ષી ઘરો બનાવવામાં આવ્યા. અને તે પછી એમને આના ઉપરથી વિચાર આવ્યો કે હજી કંઈક એના માટે રહેવા માટે થયું, કંઈક ભોજન માટે પણ વ્યવસ્થા કરી. તો આવી રીતે ચણનો ડીશમાં જે બોટલ તમે જોયું અત્યારે એ ઉતારી અને બોટલને બાંધી અને ચણ જેવું ગળતું જાય તેવું બોટલમાંથી નીચે ઉતરતું જાય એવી રીતે આવી બધી સુવિધા કરીને આ પ્રેરણા સ્ત્રોત છે, બહુ સારું કાર્ય કરે છે.
જે ગામમાં આવેલા વૃક્ષો પર લગાવવામાં આવ્યા છે. સાથે 50 જેટલા પાણીના કુંડા પણ લગાવાયા છે, જેથી પક્ષીઓને રહેવા માટે ઘર, પાણી અને સાથે ચણ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. યુવા મિત્રોની આ પહેલને લોકો આવકારી રહ્યા છે.